જય માતાજી મિત્રો, નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજે છે પહેલું નોરતું, બરોબર? અને આપણે અત્યારે છીએ નીલકંઠ કોમ્પ્લેક્સમાં, આપણે દુકાને, બરાબર? તમે જોઈ લો કે ઉપર આપણી દુકાન દેખાય, RS fashion point, બરોબર? તો આજે આપણે જઈ રહ્યા છે ranuja બીજ ભરવા માટે. કાલે બીજ છે એટલા માટે આપણે અત્યારે કોમ્પ્લેક્સમાં છીએ. અત્યારે રાતે નીકળીએ છીએ, બરોબર? જો તમને બતાવો, આ બધા અહીં આપણે કોમ્પ્લેક્સમાં છે, ગાડી લઈને જઈએ. હજુ મનોજને એ બધા આવે આવા પછી નીકળીએ. અત્યારે આપણે અહીં ગઈ દુકાને છીએ, બરોબર? કોમ્પ્લેક્સમાં આવીને ઊભા, પેલા આવે એટલે. અત્યારે કુલદીપસિંહને જો આ બે રહ્યા, આ સંજુ, આ કરણસિંહ અને આ ગાડી આપણી. પેલા બધા આવે પછી આપણે અહીંથી નીકળીએ. ભાઈ અને વિકાસભાઈ આવી ગયા, આવી ગયા ને? જય બાબા રે. તો અમે આપણે અહીંથી અમે નીકળીએ. આપણે નીકળીએ છીએ, હજુ તો દેખામાં જ છીએ. પહેલાં ડીઝલ ફૂલ કરાવી દઈએ પછી નીકળીએ. આ સંજુ બંકો જો, હા મનોજ, આ પેલા બે જો. ડીઝલ ડીઝલ કદે મને યાર એવું જો લે, દર વખત એક લે. તો મિત્રો આપણે અત્યારે ડીસા આવી ગયા અને તો ચા પાણી કરવા ઊભા થઈ ગયા. શું કેવું સંજુભાઈ?
મારા જીરા પીવી છે, એમને ગડબડ કરવી છે.
એમને ઠંડુ કરવું. હા જો એ ઊભા રહ્યા, આપણે આ બાજુ આવ્યા. હવે અહીંથી ચા પાણી કરીને કરીએ. શું કેવું સંજુ? તો આ વિકાસભાઈ, હની ચર્ચા કરો તમે, હની ચર્ચા કરો.
ના ના, એ તો આ હાઈવે જવું નહીં.
એ હાઈવે જવું હે? મને જય માતાજી.
અમે લોકો ranuja પહોંચવા આવ્યા છે, 100 કિલોમીટર બાકી છે. અમારા કુલદીપસિંહને જાય છે ચા પીવા માટે.
કેટલું બાકી હે? આ બાજુ કહેતા ને સંજુ.
મારી ગાડી આ વખત અમે સ્કોર્પિયો લઈને આવ્યા છીએ. આમાં હર્ષી સાહેબ બેઠા છે, એમને ચા નથી પીવી એટલે ચા પીવા માટે આવતા નહીં, એમને ખાલી પાણી જ પીવું છે. અને હવે જઈએ છીએ અમે ચા પીવા માટે.
આકાશભાઈ, ચા મંગાવી?
ઓહો, મંગાઈ.
કઈ ચા પીવી છે તમારે?
કઈ ચા તો જીવ ચા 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 છે, ચા ચામાં વેરાયટી આવે કોઈ.
આ આકાશભાઈ છે, ચા પીવા બેઠા છે.
હા,
કંઈ બોલો, કંઈ બોલવું છે તમારે?
તમારે કોઈ નહીં બોલું તો બોલી ના બરોબર.
બરાબર છે, સારું, ચલો, જય માતાજી. હવે આ અમારા સંજયભાઈ છે.
આ સંજુન તો બતાય.
હવે ranuja અમારે ખાલી 100 કિલોમીટર બાકી છે, અમે 1 કલાકની અંદર પહોંચી જઈશું.
તો મિત્રો, આપણે ranuja આવી ગયા હ. જો બધા બી હાલ જ આયા, લગભગ હરાટ થયા. અમે નહીં ધોઈને ફ્રેશ થઈને મંદિરે દર્શન કરવા જઈએ. જો આ બધા ઊભા થઈ ગયા હ. જો અમે નહીં ધોઈને ફ્રેશ થઈને દર્શન કરવા જઈએ. તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા હ અને અમે મંદિરે દર્શન કરવા જઈએ. જો આ બધા તો બંકાઓ તૈયાર થઈ ગયા હ. હમણે અમે જઈએ મંદિરે દર્શન કરવા અને તમને દર્શન કરાવીએ. દર બીજે આપણે તમારે દર્શન કરાવીએ છીએ. આ વખતે નવરાત્રિ બીજી નોરતું છે એટલે બીજ છે, તો આજે તમને નવરાત્રિના દર્શન કરાવીએ, બરોબર? તો ચલો, તમને પણ દર્શન કરાવું.
એટલે ગાઈસ, અમે મંદિરે પહોંચી જવા આવ્યા છીએ. આ અમારા બધા મિત્રો છે. હવે મંદિરે દર્શન કરવા જઈએ છીએ. જય બાબારી.
આપણે દર્શન કરીને આવી ગયા બહાર. જો હવારના લગભગ હર જતા અત્યારે
9 વાગ્યાના લાઈનમાં ઊભા રહ્યા હતા. હા, બપોરના 12:30 દર્શન થયો.
નંબર આવ્યો. અત્યારે બહાર આવ્યા દર્શન કરી.
લગભગ 3.5 કલાક જેવા ઊભા રહ્યા લાઈનમાં, તાના દર્શન કરવાનો મોકો મળ્યો.
કુલદીપસિંહ એમને પહેલી લાઈનમાં દર્શન કર્યા.
લાઈનમાં દર્શન કર્યો.
એ પાહુ નહીં કે ઘૂસ મારે નતું કેવું પણ કહી દીધું.
ઘૂસ મારીને
અમે તો શેખથી લાઈનમાં જ હતા સંજય બે.
અમે કાયદેસર દર્શન કર્યો. 3.5 કલાક ઊભા રહ્યા.
પેલા બધા ગાડી એમાં જઈએ, ગાડી હેડો.
જય માતાજી મિત્રો, હવે અમે ranuja દર્શન કરીને હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
મસ્ત દર્શન થઈ ગયા.
ઊંઝા દવા એટલે
પહેલી લાઈનમાં 3-4 કલાક ઊભા રહ્યા, પણ દર્શન તો મસ્ત થઈ ગયા.
થોડો તો તકલીફ તો પડી હતી જ, પણ આ દર્શન તો બહુ મસ્ત રીતે થયા.
તો અમે આગળ અમે ઘરે જઈએ હે, વચ્ચે જો જઈએ બીજા મંદિરે તો તમને દર્શન કરાવીએ, બરોબર?
જય માતાજી.
તો મિત્રો ranuja થી નીકળીને આપણે સીધા આવી ગયા છીએ નાગાણા, નાગણેશ્વરી માતાના દર્શન કરવા. અત્યારે નવરાત્રિ ચાલુ હોય એટલે આપણે દર્શન કરવા આવ્યા છે મંદિરે. પેલી વખત તો નહોતા આવ્યા, આ ફેર આવ્યા. જો બધા પેલા આગળ જઈને ઊભા થઈ ગયા. ચલો તમને દર્શન કરાવું. અત્યારે નવરાત્રિ ચાલે છે ને, આ રીતે એન્ટ્રીનું કંઈક બનાવેલું. જુઓ પબ્લિક બી ફૂલ હોય અત્યારે તો, અત્યારે નથી પણ આ રીતે કંઈક સેવાનું બનાવેલું હોય. જુઓ આ રીતે અહીંથી ચાલીને જવાનું મંદિરે. તો મિત્રો અત્યારે નવરાત્રિ ચાલે છે એટલા માટે અંદર ફોન લઈ જવા દીધો નહીં. ફોન તો લઈ જવા દીધો પણ કેવું કે અંદર વિડીયો શૂટ કરવા નથી દીધું, એટલે આપણે તમને દર્શન કરાયા નહીં, બરોબર? તો બહારનો તમને અત્યારે પબ્લિક બતાવી દઉં, તો તમે જોઈ શકો છો ફૂલ પબ્લિક છે અત્યારે એ ગાડી. જો મિત્રો ફૂલ પબ્લિક છે એ ગાડી અત્યારે. હવે ફોટોશૂટને એવું કરે. આ રીતે કંઈક આયોજન છે અહીંયાનું. જુઓ તમે અત્યારે અંદર ફોન લઈ જા તો દીધો પણ ફોટોશૂટ ના કરવા દીધો. રાજમાલા હાઈવે ઉપર આપણે નાગાના ચડે છે ને ઉપરથી, અને આ ચકરી એવું ખાવા માંડે જો.
કાકડી કાકડી.
હા કાકડી આ જો. હા હા આવું ખો કાકડી. પેલા હિંમત છે.
વિકાસભાઈ આવી ગયા, આવી ગયા, આવી ગયા. કાકડી. આ કયો હાઈવે? કયો હાઈવે? અમૃતસર હાઈવે. જો હાઈવે જો ખાલી. અહીંથી કાકડી ખાવા ઊભા રહેતા. અહીં ગાડી અમને કરીએ.
અમે અત્યારે જમવા માટે આવી ગયા છીએ. આ હોટલમાં છીએ અત્યારે, ખોડિયાર કાઠિયાવાડી. અને અમે આ બધા જમવા આવ્યા છીએ. કુલદીપસિંહ છે, આ બધા અમે જમવા આવ્યા છીએ અત્યારે. આ હોટલ છે અને અહીંયા અત્યારે અમે ફોટોશૂટ કરીશું થોડો ઘણો. બહુ મસ્ત જગ્યા છે, સારી છે. પછી હોટલ છે, જોઈ લો. ડીસા છીએ અત્યારે.